તો વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ગુજરાત સરકારે વધુ બે નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકે જાહેર કરી. પોરબંદર છાયા નગરપાલિકા તથા નડિયાદ નગરપાલિકા બનશે મહાનગરપાલિકા. બનાસકાંઠા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસને રામ રામ કર્યા. લોકસભાની ચૂંટણી પહેલા જ ધાનેરા કોંગ્રેસમાં ભડકો. ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. દરિયા કિનારેથી એકત્રીસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. રાજકોટ આવકવેરા વિભાગ દ્વારા બિલ્ડર લોબી પર કાર્યવાહી. તપાસ હજુ શુક્રવાર સુધી ચાલે તેવી શક્યતા. ગુજરાતના વાતાવરણમાં પલટો. માર્ચ મહિનાની શરૂઆતમાં જ ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રથી સુધી કમોસમી વરસાદની આગાહી. વાત કરીએ વિગતવાર સમાચારોની. ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં બે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી, જેના પર ખુશી વ્યક્ત કરતા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી અને નાણામંત્રીનો આભાર માનું છું. નડિયાદ સરદાર પટેલનું જન્મસ્થળ છે અને ઐતિહાસિક નગર છે. હવે મહાનગરપાલિકા તરીકે ગ્રાન્ટ વધુ મળશે, જેથી શહેરનો વિકાસ ઝડપી બનશે.
સૌપ્રથમ તો હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે નડિયાદને મહાનગરપાલિકા બનાવવા માટેની આજે જાહેરાત કરી. નડિયાદ એટલે લોખંડી પુરુષ સરદાર સાહેબનું જન્મસ્થળ છે અને નડિયાદ એક ઐતિહાસિક વારસો ધરાવતું શહેર છે. નડિયાદની અંદર ભૂત ભૂતકાળની અંદર ભારત દેશને આઝાદ કરવા માટેના અનેક આંદોલનો થયા હતા અને જે તે વખતે નડિયાદે આ ચળવળોમાં ખૂબ ભાગ લીધો હતો અને ખેડા જિલ્લાની અંદર નડિયાદ એ પ્રખ્યાત હતું. બીજું, ખાસ કરીને નડિયાદ એ અમદાવાદ અને વડોદરા વચ્ચેનું એક શહેર છે, જે ખૂબ સારી રીતે એ ગ્રેડની નગરપાલિકા તરીકે ડેવલપ થતું શહેર છે. ત્યારે આજે મારે કહેવું જોઈએ કે નગ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં બે કિલોમીટર દૂર ઉત્તરસંડા સ્ટેશન, જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે, અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તરસંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે. એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબે પણ આના માટે રજૂઆત કરી અને નડિયાદને મહાનગરપાલિકા માટે બનાવવા માટેની રજૂઆત કરી હતી. એમાં મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા અને આજે જ્યારે કનુભાઈએ વિધાનસભાની અંદર જાહેર કર્યું ત્યારે પણ તેમણે ઉલ્લેખો કર્યા છે. એટલે સરદાર સાહેબના જન્મસ્થળને મહાનગરપાલિકા બનાવવા બદલ ફરીથી એક વખત હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભાવનગર પશ્ચિમ વિધાનસભા અંતર્ગત આવતા અમુક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાનું જાહેરનામું રાજ્ય સરકારે બહાર પાડ્યું છે. તેના પર ખુશી વ્યક્ત કરતા ધારાસભ્ય જીતુ વાઘાણીએ કહ્યું હતું કે રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો છે એ રાજ્યની જવાબદારી છે અને જવાબદારી સરકાર નિભાવી રહી છે. અશાંત ધારા સમિતિ તેમજ ભાવનગરના કાર્યકર્તાઓએ મને સતત રજૂઆત કરી હતી, જેની રજૂઆત પ્રતિનિધિ તરીકે મુખ્યમંત્રી સમક્ષ કરી હતી, જેનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને ગઈકાલે અશાંત ધારાનું જાહેરનામું રાજ્ય સરકારે બહાર પાડ્યું છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા. મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંતધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંતધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું. સ્વયંભૂ ઉત્સાહ નગરજનોમાં અને ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં સ્વયં જાતે ફટાકડા ફોડીને ખૂબ મોટો ઉત્સવ એ ગઈકાલે મનાણો અને આજે પણ ભાવનગર અશાંતધારા નાગરિક સમિતિ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, અલગ અલગ સંસ્થાઓ, સોસાયટીના રહીશો દ્વારા સાંજે સાત વાગે એક લોકોત્સવ તરીકે માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ આભાર માનતો ફટાકડા ફોડીને પેંડા વિતરણનો કાર્યક્રમ ભાવનગરમાં ઘોઘા ગેટ ખાતે સાંજે સાત કલાકે રાખવામાં આવ્યો છે. મને આનંદ છે કે આ રાજ્યની નાગરિકોની શાંતિ સલામતીની સુરક્ષા પૂરી પાડવાની અમારા સૌની નૈતિક ફરજ છે.
બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસને રામ રામ કર્યા છે. બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસ નો સાથ છોડ્યો છે. પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ પ્રદેશે પ્રમુખ ને રાજીનામું મોકલ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા જ ધાનેરા કોંગ્રેસમાં ભડકો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ ગણાતા જોઈતા પટેલના રાજીનામાથી કોંગ્રેસ અવઢવમાં છે. ફરી એક વખત કોંગ્રેસને મોટો ઝટકો કહી શકાય છે. કોંગ્રેસના પીઠ નેતા કોંગ્રેસને છોડતા હંમેશાથી જોવા મળતા હોય છે. જ્યારે પણ ચૂંટણી નજીક આવે ત્યારે વધુ એક ઝટકો કોંગ્રેસને કહી શકાય છે. બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ વર્ષોથી કોંગ્રેસની સાથે અને હવે કોંગ્રેસને તેમણે રામ રામ કર્યા છે. જોઈતા પટેલે કોંગ્રેસ નો સાથ છોડ્યો છે અને ભાજપનો સાથ અપનાવ્યો છે. કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય છે જોઈતા પટેલ. પ્રદેશ પ્રમુખને તેમણે રાજીનામું મોકલ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા જ ધાનેરા કોંગ્રેસમાં પણ ભડકો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ માટે હંમેશાથી ચૂંટણી પહેલા એક સાંધો ત્યાંથી તૂટેની સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે ફરી એક વખત એ જ પ્રકારની સ્થિતિ કોંગ્રેસના દિગ્ગજ ગણાતા જોઈતા પટેલના રાજીનામાથી કોંગ્રેસ હવે અવઢવમાં જોવા મળી રહી છે. તો ધાનેરા કોંગ્રેસમાં આ ખૂબ જ મોટો ભડકો કહી શકાય છે, કોંગ્રેસને મોટો ઝટકો કહી શકાય છે કે જ્યારે જોઈતા પટેલ જેવા નેતા જે કોંગ્રેસના પીઢ નેતા કહી શકાય છે, તેવા નેતાએ જ્યારે કોંગ્રેસનો હાથ છોડ્યો છે ત્યારે કોંગ્રેસ માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે ધાનેરામાં. ત્યારે જે જોઈતા પટેલ છે તેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ જેમણે કોંગ્રેસનો હાથ છોડ્યો છે, કોંગ્રેસને રામ રામ કર્યા છે, કોંગ્રેસ તમામ પદોથી રાજીનામું આપ્યું છે. બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસનો હાથ છોડ્યો છે. પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ પ્રદેશ પ્રમુખને રાજીનામું મોકલી આપ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ધાનેરા કોંગ્રેસમાં મોટો ભડકો કહી શકાય છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હરેશ ઠાકોર. જી હરેશ, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસનો હાથ છોડ્યો છે, શું કહી શકાય છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
પિનલ, વાત કરવામાં આવે તો જોઈતાભાઈ પટેલ કે જે કોંગ્રેસનો એક દિગ્ગજ નેતા છે અને ત્રણ વખત કોંગ્રેસની સીટ ઉપરથી ચૂંટણી લડી અને વિજેતા થઈ ચુક્યા છે ધારાસભ્ય તરીકે, અને બે હજાર ચૌદની જે લોકસભાની ચૂંટણી હતી તેમાં પણ એ કોંગ્રેસના પ્રત્યાશી રહ્યા હતા, પરંતુ તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. અને છેલ્લા ઘણા સમયથી તે કોંગ્રેસ પક્ષના કેટલાક નિર્ણયોને કારણે નારાજ હતા અને આજે તેમને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સમક્ષ પોતાનું રાજીનામું ધરી અને તાત્કાલિક અસરથી તેમને કોંગ્રેસમાંથી મુક્ત કરવા માટેની વિનંતી કરી છે અને રાજીનામું આપી દીધું છે. પિનલ,
જી બિલકુલ, એ સાથે જ જ્યારે જોઈતા પટેલે રાજીનામું આપ્યું છે ત્યારે કોંગ્રેસ માટે આ કેટલું મોટું નુકસાન કહી શકાય છે? જ્યારે ચૂંટણી ખૂબ જ નજીક આવી રહી છે ત્યારે એક પછી એક પીઢ નેતાઓ જ્યારે કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે ત્યારે આ કેટલું મોટું નુકસાન કહી શકાય છે?
ચોક્કસથી કહી શકાય, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનું એક મોટું માથું હતું અને તે ચૌધરી સમાજમાંથી આવે છે. ચૌધરી સમાજમાં તેમની સારી એવી પકડ પણ ધરાવે છે અને ચૌધરી સમાજ એક બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટી વોટબેંક છે અને ચૌધરી સમાજના આગેવાન હોવાથી તેઓ કોંગ્રેસનો સાથ છોડશે તો ચોક્કસથી ચૌધરી સમાજ પણ તેમની સાથે રહેશે અને તેનાથી ચૌધરી સમાજના જે મતો કોંગ્રેસને મળવાની શક્યતા હતી તે તમામે તમામ મતો ડાયવર્ટ થઈ શકે છે અને તેનાથી કોંગ્રેસને મોટું એક નુકસાન સહન કરવું પડી શકે તેમ છે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો ધન્યવાદ. તો ડીસાથી મારા સંવાદદાતા જોડાયા હતા મારી સાથે. બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ જે ધારાસભ્ય છે જોઈતા પટેલ, જે એક મોટા નેતા કહી શકાય છે કોંગ્રેસના, તેમણે કોંગ્રેસનો હાથ છોડ્યો છે ત્યારે કોંગ્રેસ હવે અઢોમાં જોવા મળશે. કોંગ્રેસ માટે આ મુશ્કેલીની પરિસ્થિતિ કહી શકાય છે. ધાનેરામાં ખાસ કરીને કોંગ્રેસ માટે અત્યારે આ પડકારજનક જે કહી શકાય છે કે પરિસ્થિતિ ઊભી થશે જ્યારે જોઈતા પટેલે કોંગ્રેસનો હાથ છોડ્યો છે. તો શહેરભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં સપાટો બોલાવ્યો છે. દારૂ અને જુગારના અડ્ડા ઉપર એક સાથે રેડ કરાઈ છે. પાંચથી વધુ દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ કરવામાં આવી છે. અમદાવાદ શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. કૃષ્ણનગર, સોલા, ઓઢવ, વાડજ, નિકોલ સહિતના વિસ્તારોમાં રેડ પાડવામાં આવી છે. વાડજ વિસ્તારમાં દારૂ છુપાવવા બનાવેલ હાઇડ્રોલિક ભોંયરું મળી આવ્યું છે. આરોપીની ધરપકડ કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો શહેરભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં સપાટો બોલાવ્યો છે. દારૂ અને જુગારના અડ્ડા ઉપર એક સાથે રેડ કરવામાં આવી છે. પાંચથી વધુ દારૂ જુગારના અડ્ડાઓ ઉપર રેડ કરવામાં આવી છે. અમદાવાદ શહેર પોલીસ ઊંઘથી ઝડપાઈ હોય તેવું કહી શકાય છે કે જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે સપાટો બોલાવ્યો છે. કૃષ્ણનગર, સોલા, ઓઢવ, વાડજ, નિકોલ સહિતના વિસ્તારોમાં આ રેડ પાડવામાં આવી છે, જેમાં દારૂ છુપાવવા માટે હાઇડ્રોલિક ભોંયરું બનાવવામાં આવ્યું હતું કે જે મળી આવ્યું છે. ત્યારે આ ભોંયરું જ્યારે બનાવવામાં આવ્યું હોય ને આટલા આટલી મોટી સંખ્યામાં દારૂ ત્યાં છુપાડવામાં આવતું હોય અને ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે અમદાવાદ શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. આરોપીની ધરપકડ કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ હાલમાં જપ્ત કરવામાં આવ્યો છે. જે કૃષ્ણનગર વિસ્તાર છે, સોલા, ઓઢવ, વાડજ, નિકોલ સહિતના વિસ્તારોમાં આ રેડ પાડવામાં આવી છે કે જ્યાં ખાસ કરીને જે વાડજ વિસ્તાર છે ત્યાં દારૂ છુપાવવા માટે હાઇડ્રોલિક ભોંયરું બનાવવામાં આવ્યું હતું, જે મળી આવ્યું છે. દારૂ અને જુગારના અડ્ડા ઉપર એક સાથે રેડ કરવામાં આવી છે. શહેરભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં સપાટો બોલાવ્યો અને તમામ એવા વિસ્તારોમાં રેડ પાડી છે. ત્યારે કેટલાય લોકો પકડા પકડવામાં આવ્યા છે અને સાથે જ કેટલી સંખ્યામાં દારૂ ઝડપાયો છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસની કામગીરી પર ઘણા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આરોપીની ધરપકડ કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા દીપક મકવાણાજી. દીપક, શહેરભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં જે રીતે સપાટો બોલાવ્યો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે? આ રેડમાં કેટલા લોકો ને પકડવામાં આવ્યા છે અને સાથે જ કેટલા કેટલી સંખ્યામાં દારૂ ઝડપાયો છે?
પિનલ, ગત મોડી રાત્રે જે સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેના સપાટા છે તે અમદાવાદ ભરની અંદર જોવા મળ્યા હતા. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારની અંદર ચાલતા બે રોકટોક જે દારૂ જુગારના અડ્ડા છે તેની ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેના દરોડા છે તે જોવા મળ્યા હતા. એક સાથે પડેલા દરોડાને લઈને અમદાવાદ શહેર પોલીસ સ્ટાફ છે તે ઊંઘતો ઝડપાઈ હોવાની વિગતો છે તે પણ સામે આવી છે. અલગ અલગ વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો લાખો રૂપિયાનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જો આરોપીઓની વાત કરવામાં આવે તો પંદરથી પણ વધુ અલગ અલગ જગ્યાથી જે આરોપીઓ છે તેઓની ધરપકડ કરી લેવામાં આવે છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે તપાસ છે તે પોલીસે હાથ ધરી છે. અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તાર છે કે જ્યાંથી આ પકડાયેલો જે દારૂ જુગારના જે અડ્ડાઓ છે તેની વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધવાની જે કવાયત છે તે પણ હાથ ધરવામાં આવી હતી. મહત્વનું છે કે વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જ્યારે બુટલેગરના જે દારૂના અડ્ડા તેના ઘર ઉપર રેડ કરવામાં આવી ત્યારે પોલીસને હાઇડ્રોલિક એક ભોયરું છે તે પણ મળી આવ્યું હતું, જે બુટલેગર ઇંગ્લિશ દારૂનો જે સંતાડવાની અંદર જે ઉપયોગ કરતો હોય તેની વિગતો છે તે પણ સામે આવી છે. હાલ આ સમગ્ર બાબતને લઈને પોલીસે તપાસ પણ હાથ ધરી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો શહેર પર પોલીસે તેની ઊંઘ પણ હરામ થઈ જવા પામી છે. જી
જી ચોક્કસ, તેની સાથે જે પ્રકારે આટલી સંખ્યામાં દારૂ ઝડપાયો છે ને એ સાથે જે પ્રકારે હાઇડ્રોલિક ભોંયરું પણ મળી આવ્યું છે જ્યાં દારૂ સંતાડવામાં આવી રહ્યું હતું, ત્યારે અમદાવાદ શહેર પોલીસની કામગીરી પર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. દીપક.
ચોક્કસથી જે રીતે એક સાથે પાંચથી પણ વધુ જેટલા દારૂ જુગારના અડ્ડાઓ ઉપર જ્યારે રેડ થતી હોય છે ત્યારે સૌ પ્રથમ જો વાત કરવામાં આવે તો અમદાવાદ પોલીસ કમિશનરની જે સીધી જ નિગરાણી હેઠળ જે ચાલતી સ્કોડ એટલે કે પીસીબી સ્કોડ છે તેની કામગીરી ઉપર અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. તેની સાથે વાત કરવામાં આવે તો જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તેની કામગીરી ઉપર પણ ક્યાંક સવાલો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે સીધા જ જો વાત કરવામાં આવે તો જે રાજ્યના પોલીસ વડા અને તેઓની સીધી જ નજર હેઠળ આવતા જે સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેને દરોડા પાડ્યા છે, ત્યારે શહેરભરની જે પોલીસ છે તેના અધિકારીઓ છે તેઓની જે કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. અમદાવાદ શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં અનેક વાર આ દારૂ જુગારના અડ્ડા છે તેની વ્યાપક ફરિયાદો છે તે જોવા મળતી હોય છે, પરંતુ કામગીરી શૂન્ય જોવા મળતી હોય છે. પરંતુ જે રીતે જો વાત કરીએ તો દસ થી પંદર જેટલા વધુ આરોપીઓ છે તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે. અનેક બુટલેગરો છે કે જેઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે, તો આ તમામની ધરપકડ કરી અને પોલીસે વધુ કાર્યવાહી છે તે હાથ ધરી છે. જી પીટર.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો શહેરભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે અને સપાટો બોલાવ્યો છે. દારૂ અને જુગારના અડ્ડા ઉપર એક સાથે રેડ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તે પ્રકારે દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે અને સાથે જ કેટલાય લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. તો મહેસાણામાં કડીમાં વધુ એક વખત ધારાસભ્યની બાદબાકી થઈ છે. વધુ એક વખત ધારાસભ્ય કરસન સોલંકીની બાદબાકી થઈ છે. કોર્પોરેટ ઓફિસના ઉદ્ઘાટન સમારોહમાં તેમની બાદબાકી જોવા મળી છે. નાગરિક સહકારી બેંકના ઉદ્ઘાટન સમારોહમાં તેમની બાદબાકી થઈ છે. સાત માર્ચે જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ ગાયબ જોવા મળ્યું છે. સ્નેહ મિલન સમારોહમાં તેમની બાદબાકી કરાઈ હતી. કડી ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. કડીમાં ભાજપના બે જૂથ વચ્ચે ખટરાગ જોવા મળી રહ્યો છે. ભાજપના ધારાસભ્યની વિવિધ કાર્યક્રમમાં બાદબાકી જોવા મળી રહી છે. તો મહેસાણા કડીમાં વધુ એક વખત ધારાસભ્યની બાદબાકી જોવા મળી રહી છે. વધુ એક વખત ધારાસભ્ય કરસન સોલંકીની બાદબાકી જોવા મળી રહી છે. કોર્પોરેટ ઓફિસના ઉદ્ઘાટન સમારોહમાં તેમની બાદબાકી જોવા મળી છે. નાગરિક સહકારી બેંકના ઉદ્ઘાટન સમારોહમાં તેમની બાદબાકી થઈ છે. સાત માર્ચે જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા મયુર રાવલજી. મયુર, જાણવા મળી રહ્યું છે મહેસાણાના કડીમાં વધુ એક વખત ધારાસભ્યની બાદબાકી જોવા મળી રહી છે. અગાઉ પણ કરસન સોલંકીની આવી જ રીતે બાદબાકી જોવા મળી રહી હતી. ફરી એક વખત આમંત્રણ પત્રિકામાં તેમનું નામ ગાયબ જોવા મળી રહ્યું છે. શું કહી શકાય છે?
જી, છેલ્લા ઘણા સમયથી કડી વિસ્તારમાં ભાજપમાં જે જૂથબંધી જે છે એ સપાટી ઉપર આવેલી છે અને તેમાં દિવાળી સમયના જે સ્નેહ મિલન સમારોહ જે છે તેમાં પ્રથમ વખત કરશન સોલંકીનું જે જે સમારોહ હતો દિવાળી દિવાળી નિમિત્તેનો, તેમાંથી તેમને નામની બાદ બાદબાકી કરવામાં આવી હતી, તેમને આમંત્રણ આપવામાં આવ્યું નહોતું, આમંત્રણ પત્રિકામાં નામ નહોતું. અને ત્યારબાદ જે છે એ કડી એપીએમસીની જ્યારે ચૂંટણી જે છે વર્ષો બાદ યોજાઈ અને તેમાં પણ ભાજપની જૂથબંધી દેખાઈ અને ત્યારે આ જે ભાજપમાં ચાલતી જે જૂથબંધી જે છે એ સપાટી પર સ્પષ્ટ દેખાઈ. અને ત્યારબાદ વધુ એક જે ઉદ્ઘાટન જવા જે થઈ જઈ રહ્યું છે નાગરિક બેંકનો, એમાં જે આમંત્રણ પત્રિકા જે છાપવામાં આવેલી છે તેમાં પણ કરશન સોલંકીનું નામ જે છે એ રાખવામાં આવ્યું નથી, એટલે કે તેમની બાદબાકી કરવામાં આવી છે. આમ જે કડી વિસ્તારમાં જે ભાજપમાં જે જૂથબંધી જે છે એ અત્યારે સપાટી ઉપર દેખાઈ રહી છે.
જી ચોક્કસથી, તો જ્યારે ચૂંટણી નજીક આવી રહી હોય ત્યારે આ પ્રકારની જૂથબંધી જોવા મળે ત્યારે શું લાગે છે, આની શું અસર જોવા મળી શકે છે?
જી, હાલમાં તો કડી વિસ્તારમાં આ જે જૂથબંધી જે છે એ વકરેલી છે, ત્યારે ભાજપનો જે મોવડી મંડળની જે પકડ જે છે એ પાર્ટીમાં ખૂબ જ જોવા મળતી હોય છે અને તેના જ કારણે જે આ જે આવનારી જે સામે ચૂંટણી છે તેમાં અસર પડવી ખૂબ મુશ્કેલ છે, કારણ કે જે પણ જે જૂથબંધી જે ચાલી રહી છે એ કદાચ ટૂંક સમયમાં ભાજપ દ્વારા ઉકેલવામાં પણ આવી શકે છે.
જે સમગ્ર વિગત આપવા બદલ આપનું ધન્યવાદ. કોર્પોરેટ ઓફિસના ઉદ્ઘાટન સમારોહમાં પણ તેમની બાદબાકી જોવા મળી હતી. ક્યાંક કહી શકાય છે જૂથબંધી જોવા મળી રહી છે. ભાજપના નાગરિક સહકારી બેંકના ઉદ્ઘાટન સમારોહમાં પણ તેમની બાદબાકી જોવા મળી છે. તો આ રીતે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક કોઈ નારાજગી અને આંતરિક ખટરાગ જોવા મળી રહ્યો છે. સાત માર્ચે જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે, તેની આમંત્રણ પત્રિકામાં પણ તેમની બાદબાકી જોવા મળી રહી છે અને આ પહેલા પણ તેમની જ આ પ્રકારની કરશન સોલંકીની બાદબાકી જોવા મળી રહી હતી, ત્યારે ફરી એક વખત આ બાદબાકી જોવા મળી રહી છે. બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ પાસ થયેલા લોકો અંતર્ગત એક પણ લોકોની ભરતી ન કરી હોવાનું કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે દાવો કર્યો છે. તેમણે કહ્યું હતું કે વિધાનસભામાં પૂછેલા પ્રશ્નના સરકારે આપેલા જવાબ અંતર્ગત સરકારે સ્વીકાર્યું છે કે બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ અંતર્ગત કે પણ ભરતી નથી કરવામાં આવી. આમ સરકારને શિક્ષકોની ભરતી કરવામાં કોઈ જ રસ નથી લાગતો.
ગુજરાત વિધાનસભાની પ્રશ્નોત્તરી દરમિયાન મેં આઠમા નંબરનો પ્રશ્ન પૂછેલો. એની અંદર એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ રાજ્યની અંદર ટેટ ટાટ પાસ થયેલા કેટલા ઉમેદવારો છે અને એમાંથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ કેટલા ઉમેદવારોને નોકરી આપવામાં આવી? આ બહુ ગંભીર પ્રશ્ન હતો. મને જે પ્રમાણે માહિતી મળી એ પ્રમાણે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ટેટ વન ઓગણચાલીસ હજાર ત્રણસો પાસઠ, ટેટ ટુ બે લાખ પાંત્રીસ હજાર નવસો છપ્પન, ટાટ માધ્યમિકની અંદર પંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ, ટાટ માધ્યમિક દ્વિસ્તરીયની અંદર અઠ્યાવીસ હજાર ત્રણસો સાત અને ટાટ ઉચ્ચતર માધ્યમિકની અંદર પંદર હજાર બસો ત્રેપન, એમ કુલ ત્રણ લાખ સત્તાણું હજાર એટલે કે ચાર લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ વનની અંદર ત્રેવીસો અને ટેટ ટુની અંદર તેત્રીસો ઇઠોતેર બે હજાર બાવીસની અંદર ભરતી કરવામાં આવી. બે હજાર ત્રેવીસની અંદર એક પણ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી. મંત્રીશ્રીએ મને જવાબ આપ્યો, એ જવાબ અને રાજ્ય સરકારે વિભાગે જે વિધાનસભાની અંદર જે જવાબ આપ્યો તો એની અંદર આંકડાની અંદર ભૂલ હતી. મેં મંત્રીશ્રીને કહ્યું તો એમને ખુલાસો કર્યો કે અમે જે વિદ્યા જે જ્ઞાન સહાયકની ભરતી કરી છે એમાં લખી નથી. એટલે જ્યારે તમે શિક્ષકોની ભરતી ના કરી શકતા હોય અને ચાર લાખ જેટલા ટેટ ટાટ પાસ થયેલામાંથી માત્ર છપ્પનસો જેટલા ઉમેદવારોની શિક્ષક તરીકે ભરતી થાય અને એ પણ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના વર્ષની અંદર એક પણ ભરતી થઈ નથી. આ બહુ ગંભીર બાબત છે, સરકારે વિચારવું જોઈએ. એકવાર વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપતો હોય તો એની પાછળ એને મહેનત કરવી પડે છે, ખર્ચ કરવો પડે છે અને આવો મહેનત કે ખર્ચ કર્યા પછી એ વિદ્યાર્થીને નોકરી ના મળે એના લીધે એને હતાશા થાય છે અને એના લીધે ઘણીવાર આત્મહત્યા પણ થાય છે. એટલે મેં સરકારને વિનંતી કરી કે જો તમે પરીક્ષા લઈ અને નોકરી ના આપી શકતા હોય તો શા માટે પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરી રહ્યા છો? આ એક બહુ ગંભીર બાબત છે. જે રીતે યુપીએસસી અને જીપીએસસીની અંદર જેટલા અધિકારીઓની ભરતી કરવાની હોય એનાથી બે કે ત્રણ ગણાની જ પરીક્ષા લેવામાં આવે છે, તો સરકાર પોતાની જાતને સંવેદનશીલ ગણાવે છે. ત્યારે જેટલા શિક્ષકોની ભરતી કરવાની હોય એ એના પ્રમાણની અંદર બે કે ત્રણ ગણા વિદ્યાર્થીઓની પરીક્ષાની અંદર પાસ કરવા જોઈએ અને આવા વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે એમના ભાવિ સાથે ચેડા ના કરવા જોઈએ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.